મારા પરમ મિત્ર છે, પણ મોજાને જોયા પછી એવું લાગે કે લગ્નમાં કરિયાવરમાં મળ્યું હોય. અને આમ મોજાને સીધું કરી નાખું ને તો આજી ડેમમાં બોટ તરીકે હાલે હો. ભગવાનની મહેરબાનીથી આજે મને શરદી છે, બાકી તો એટલી સાહેબ કોને સુંઘાડું કે મને નો સુંઘાડતા કે હજી કુંવારો છું. કોઈ પણ પાસેથી મને લાગે પેલા ભાઈ ઘરે જાય છે સીધા, એ કે કાંઈ ન મળે તો જંકશનમાં દુકાનમાંથી લેતો આવીશ. રૂમાલ, રૂમાલ, મમ્મી પાસે રૂમાલ તો હોય ને, રૂમાલ લેતા આવો. ચાલો, રૂમાલ, રૂમાલ, મમ્મીનું, મમ્મીનું, પપ્પાનું નહીં, મમ્મી. ફટાફટ ફટાફટ કોઈ પણ પાસેથી લઈ લો. અને જે બાળકો જે વિનર, બધી તમારી પાસે વસ્તુ રાખો, જે વિનર થશે એને હું ઠાકર રેસ્ટોરન્ટનું કપલ વાઉચર આપવાનું છું. એટલે તમારા મમ્મી પપ્પા જાય તમને ઘરે મૂકતા જાય પક્કા. હવે પપ્પા પાસે કાં ગોવા જાય કાં દીવ જાય. મનિલભાઈ ભૂલી ગયો નામ હું, કારણ કે ઘણા વર્ષો પછી પાછા અમે મળ્યા. મનિલભાઈના ચહેરા ઉપર આમ સરસ મજાની સ્માઇલ આવી ગઈ કે ખોટું યાદ દેવડાવી દીધું. પરમ મિત્રો છે, એની મસ્તી થાય. એટલે અનીશભાઈ, તમારે તો હજી થોડા મોડા કરજો. ઓકે, તો કોને જવાબ આવડે છે? મિતભાઈ, તમે જો ક્યાં ગયા? લો, વાઈફાઈ કોણ લઈ આવ્યા? જેનું છે ને શરદી થઈ લાગે છે. ચીપકુ રૂમાલ છે, જોઈ લો. કોનું છે? લ્યો બેટા. હા, એ ઉભા રહો બેટા, રાખજો તમારી પાસે. 1, 2, 3, સ્ટાર્ટ. મોજું, મોજું, સોક્સ. પપ્પા પાસેથી. એ જોજો જોજો. લગ્ન થઈ ગયા છે? તો આડા આમ આવી જાઓ. ભટ્ટ સાહેબ ને, ભટ્ટ સાહેબ જોજો, કુંવારા છે. રૂમાલ, રૂમાલ આવી ગયો. કોનું મોજું છે? જે ચેનલ છે મામુ બનાવ્યો, આમાંથી જેમણે સબસ્ક્રાઇબ કરી છે એવા કોઈ પણ એવા વ્યક્તિ છે કે જેમણે સબસ્ક્રાઇબ કરી હોય, ફટાફટ મને બતાવે. એમાંથી એકને વિનર, એકને પ્રાઇઝ આપણે. હા, એ જ કહું, જોઈન્ટ ફેમિલી ને તાળીઓ થઈ જાય એમના માટે. હા? બાકી સવારથી લઈને સાંજ સુધી ઠાકરનું કેલ્ક્યુલેશન કરતા 8 લોકો આવે અને આમના ઘરમાં 10 છે. મસ્તી કરી છે બેટા. પૂરું થઈ ગયું બેટા. હવે પપ્પાને 500 આપી દેજો પાછા, મમ્મી આપ્યા હતા વાપરવાના. એ કે ગણપતિ મહોત્સવના 10 દિવસ એ કે 500 જ પૂરા કરવાના છે. હજી વાપરા નથી, છેલ્લે દિવસે વાપરશે, કલર ઉડાડશે. ચલો, thank you. આમ તો કે મન કા મીત. હા, તમે જોજો, આમ તો ઘરનો પ્રસંગ છે એટલે કદાચ આવી વાત કરી શકાય. મારા એક વખત લગ્ન થઈ ગયા છે, પછી બીજી વખત હિંમત ન થઈ. પણ તમે જોજો, લગ્ન પછી સ્ત્રી રિસાય ને તો કાં માવતરે જાય. સાચી વાત ને બેન? કાં મંદિરમાં જાય. એ ગણપતિ દાદાનું મંદિર હોય, મહાદેવનું મંદિર હોય, કૃષ્ણનું મંદિર હોય કે માતાજીનું મંદિર હોય, સ્ત્રી રિસાય ને કાં માવતરે. આપીશું એને ઠાકરનું કપલ વાઉચર. હા, એ એમના પપ્પા એમ કે ખાલી બે જ આવશે, ચાર કોની પાસે? હા, બરોબર છે બેટા, ચાર છે, ચાર. શું નામ તમારું? મિસ્ટી. મિસ્ટી પણ કુસ્તી કરતા કરતા આવ્યો. ચાર, બે, આ બે કાઉન્ટ નહીં થાય, એક જ કાઉન્ટ થશે. અલગ અલગ વસ્તુ હોવી જોઈએ. જો મિસ્ટી પાસે એક રૂમાલ છે, પછી એક બકલ બોરિયું છે. હા, ખરેખર આ ખરેખર બહેનો આ બોરિયા, આવા બોરિયા શું કામ રાખે ખબર? ઘરવાળા બહુ બોલે ને તો બે હોઠની વચ્ચે મૂકી દે આ. કે હવે અવાજ કર્યો તો ખેર નથી એમ કરીને. પાછો મને અનુભવ રહ્યો ને. ચલો, મમ્મી ગયા. લે, બકલ ભેગો અંબોડો લેતા આવ્યા.
ડન. હવે ચાલો, બધા આમ ઊભા રહી જાઓ. આ 500ની નોટ બેટા તમારી. હા, એ પોસો મારા ઘરવાળીએ 400 જ આપ્યા હતા કે 200 ગણપતિ પાસે મૂકજો, 200 રિક્ષાના. આ તો 5G ના જમાનામાં 6G છે. હું માંગુ એ પહેલા લઈ આવ્યા. લે, એ કે ભાઈ બેન છે, એક જ મોબાઈલ લઈને આવ્યા. ચાલો, હવે 500ની નોટ, 500ની નોટ બેટા, 500ની નોટ. આ મોબાઈલ રાખજો. 500ની નોટ.